એક ભાઈ હતો, એના 95 વર્ષના બા ગુજરી ગયા, બરોબર? તે બહાર બેઠો જોરથી જોરથી રોતો હતો કે મારા બા, મારા બા, મારા બા, મારા બા એમ. તે એક ચરકટ એના જોડે જઈ, જોડે જઈને કે બેટા, તારા બા ગુજરી ગયા એટલે રોવે છે તું? પેલો કે ના, એ ગુજરી જાય ને એટલે પછી રોવાની પ્રેક્ટિસ કરું છું કે. હા ટોપા, કે આટલું બધું દેખાતું નહીં તને? આ બધું આટલો શોકનો માહોલ છે ને તું મને એમ પાઈને પૂછે છે કે બા ગુજરી ગયા એટલે રોવે છે? અલ્યા, એટલા જ રોતો હોઉં કે. અમુક માણસો ટેવ હોય અર્થ વગરના પ્રશ્નો કરવાની, અર્થ વગરની ચંચુપાત કરવાની. બિચારો એટલા જ રોતો હોય ને, એના બા ગુજરી ગયા હોય એટલે શાંતિથી, શાંતિથી તો ના રોતો હોય, સોરી, પણ એના બા જતા રહ્યા હોય એટલે એ દુઃખમાં રોતો હોય એમ. બા 95 વર્ષના, 95 વર્ષના, પણ એના બા તો છે ને, તોય લોકો આવા અળવિતરાઈને પ્રશ્નો કરે. એટલે લોકો પછી એવા આડા અવળા જવાબો આપે જ નહીં, અને આપવા જ જોઈએ. હું તો કહું જેવા માણસોને આડા અવળા જવાબો જ. હમણાં એક બેનને હાર્ટ એટેક આવ્યો. હાર્ટ એટેક આવ્યો ને એટલે એમના દવાખાને લઈ ગયા, એડમિટ કર્યા. એડમિટ કર્યા તો સારવાર ચાલુ થઈ જઈને હવે શું, હાર્ટ એટેક આવેલો હોય એટલે યમરાજના ઓટા ફેરાતો હોય આજુબાજુ. યમરાજ આવે ને ચેક કરવા માટે કે આ પાર્સલ લઈ જવા જેવું છે કે નહીં. તે યમરાજ આજુબાજુમાં માનતા માનતા હતા, બરોબર? એટલે પેલા બેન યમરાજને જોઈ ગયા કે યમરાજ, યમરાજ, મારી ઉંમર પૂરી થઈ જઈ, હવે તમે મને લઈ જશો? એટલે યમરાજ કે ના ના, ચિંતા ના કરો, હજુ તો તમારા 45 વર્ષ જીવવાનું છે કે 45 વર્ષ હજુ તમે જીવશો કે. એટલે બેન તો ખુશ થઈ ગયા કે એ હે જલસા કે. બેનને તો ઓપરેશન થઈ ગયું હાર્ટ એટેકનું પેલું હતું એ રજા આપી દીધી. એટલે બેનને એમ થયું કે હવે હું તો 45 વર્ષ જીવવાની છું કે હજુ હું 45 વર્ષ જીવવાની છું, તો લાવો કે થોડા જલસા કરી દઉં કે એમ. બેનના જોડે પૈસા પૈસા હતા તો બેન તો તમે જુઓ ને તો અઠવાડિયા પછી ઉપડ્યા બ્યુટી પાર્લરમાં. બ્યુટી પાર્લરમાં જ્યાં બરાબર મેકઅપ કરાવ્યો, તૈયાર થઈ ગયા, આમ પરી જેવા તમે જુઓ તો. અન બેન તો તમે જો તો હાલ પરણવા જવાના હોય ને એવી રીતે તૈયાર થઈ ગયા. બ્યુટી પાર્લરની બહાર આવ્યા અને વીજળીનો તાર પડ્યો ને બેન તો ગુજરી ગયા. બેન તો ઉપર જાય યમરાજ જોડે. યમરાજ જોડે જઈને કે યમરાજ, યમરાજ, પૃથ્વી પર માણસો તો દગો કરે છે પણ તમે દગો દઈ ગયા કે? યમરાજ કે બેન જુઓ, મેં તમને દગો આપ્યો નથી. હું તો છે ને તમને એમ કીધું તું તમે 45 વર્ષ જીવવાના, તમે જીવવાના પણ હતા, પણ આ તો મારે વીજળીનો તાર પાડીને એક માણસને લાવવાનું હતું ને તમે નીકળ્યા અને તમે બ્યુટી પાર્લરમાં જઈને આવ્યા હતા, એટલે કે તમારું મોઢું ઓળખાયું નહીં ખાલી. તમે બ્યુટી પાર્લરમાં એવા તૈયાર થઈને આવ્યા, એવા તૈયાર થઈને આવ્યા, ઓળખાતા જ ના. તમારા મનમાં આ તો કોઈક બીજું છે એટલે કે ઉપર લાવ્યો.
એટલે કહેવાનો મતલબ એ થાય છે કે ભગવાને જેટલું જીવન આપ્યું છે ને તમને જેટલું જીવન કહ્યું છે ને એટલું જ તમે જીવવાના છો. પણ તમારે વધારે પડતી મેં હળીઓ કરવાની નહીં કે હું આમ કરી નાખું ને તેમ કરી નાખું, ના કે આવું થાય. એક ભાઈને ફૂલ પીવાની ટેવ હતી હો. પીને તો તમે જો તો ગોડા તુરંત થઈ જાય. તે એમની ઘરવાળી એમને કહેતી હતી કે તમે પીવાનું બંધ કરી દો, મને સેજ પસંદ નથી, આમ છે ને તેમ છે ને ફલાણું ઢેકણું જે યુઝ્યુઅલી કહેતી હોય ને ઘરવાળીઓ બધી, એ એમની ઘરવાળીએ કહેતી હતી. એટલે પેલો પીધેલો માણસ તો એની ધૂનમાં હોય, એની આવું શાકદાર, તે એને તમે જો તો બેનને હોમે કીધું કે હું પીવાનું બંધ કરી દઉં બરાબર, પણ તું બ્યુટી પાર્લરના ખર્ચા બંધ કરીશ કે કરીશ કરીશ કરીશ? પેલી કે હું તો બ્યુટી પાર્લરનો ખર્ચો એટલો કરું છું કે તમે મને સુંદર દેખાવ, હું તમને સુંદર દેખાવું કે એમ. હું બ્યુટી પાર્લરનો ખર્ચો એટલો કરું છું કે હું તમને સુંદર દેખાવું. પેલો કે હું એટલા પીવું છું કે તું મને પીન સુંદર સુંદર દેખાય છે એટલે પીવું છું. પેલી કે તમે દારૂ મારા માટે પીવો છે એમ? પેલો કે આ ગાંડી તારા માટે જ કે. એક ટાઈમે પોલીસ બનવું સરળ છે, જજ બનવું સરળ છે, કલેક્ટર બનવું એ સરળ છે, મોટો અધિકારી બનવું, નેતા બનવું, એમએલએ બનવું, સાંસદ બનવું એ સરળ છે. પણ સરળ બનવું ને સરળ એ બહુ કાઠું છે. કોઈને સરળ અત્યારે બનવું ગમતું જ નથી, નહીં ગમતું સરળ. કોઈને કે ભાઈ વ્યક્તિ સરળ સરળ રહો, સાદા સાદા રહો, કોઈને નથી ગમતું અત્યારે. હું તો કે વટમાં જ ફરવા વાળો માણસ છું. હા ભાઈ હા, વટમાંય ફરો વાંધો નહીં, વટ પાડો, વટ કરો, મજા કરો, જલસા કરો, એવી રીતે સરળ બનવાની વાત નહીં. પણ તમે તમારી જાતને એમ સમજીને ફરતા હોય કે હું જ છું ને આમ છું ને મારું તેમ છે ને મારું ફલાણું છે ને મારું ઢેકણું છે, એ ખોટું છે. એમાં સરળ લાવશો ને તો જ જીવવાની મજા આવશે. બાકી તમે વટ રાખીને પેલું શું કહેવાય, ખોટું એટીટ્યૂડ રાખીને ફરતા હોય ને એમ કે લોકો મારા વિશે શું વિચારશે ને આમ બધું વિચારશે. તમારી અંદર એટીટ્યૂડ હોવો જોઈએ એ જરૂરી છે. પણ તમે ખોટી ખોટી પેલી આમ કરતા હોય ને કે હું તો આમ ને તેમ, અલ્યા કાલ જતો રહે ખબર નહીં પડે મૂર્ખા. ખોટી ખોટી અંદર સાહેબ કોઈ આપણે કદી ખોટી ટણી આપણી અંદર ના આવવી જોઈએ. ટણી આપણા અંદર હોવી જ જોઈએ. કોઈ આપણને બોલી જાય તો આપણને એને બોલવું જ જોઈએ. એનો બોલી જાય એમ તો એની આવું છે. પણ આપણે વાતે વાતે ખોટી ટણીઓ કરીએ, ખોટા પેલા આપણી બાહોશી બતાવીએ, ખોટો આપણો પાવર બતાવીએ, એ ખોટું પડે. એ હું તો આમ છું, હું તો તેમ છું, ફલાણું ઢેકણું છું, કાલ ઉટકાઈ જાવ ભાઈના જ જોર ખબર નહીં પડે હું આમ ને તેમ.
સક્સેસ થવાના ત્રણ જ મંત્રો છે. જુઓ, લાપડન થાય તો કરવાના, બાકી તો જય રામ સિયા રામ. સક્સેસ થવાના ત્રણ મંત્રો કયા? પહેલી મહેનત. મહેનત વગર કશું થાય નહીં. મહેનત તો કરવી જ પડે, ગમે તે કરો. લૂંટફાટ કરવા, ચોરી કરવા જો ને તો મહેનત તો જોવ જ. તમને ખબર હે, સરળતાથી પૈસો કમાવામાં મહેનત એટલી બધી નથી, પણ લૂંટવા જવું, ચોરી કરવી, બે નંબરના ધંધા કરવા, ઓમાં મહેનત છે પાછી હો. પણ એ મહેનત એ ખોટી મહેનત છે, એ મહેનત એ નકામી મહેનત છે. એ મહેનત ક્યારેય તમારી ફળશે ખરા, પણ અમુક સમય મર્યાદા પૂરતી પડશે. પછી એ તમારી મહેનતને નેવે જ મૂકવી પડશે અને એ તમારી સક્સેસને નેવે જ મૂકવી પડશે અને એ બધી પોણીમાં જ જશે પછી. પણ આપણે વાત કરતા હતા કે સક્સેસ માટે ત્રણ જ મંત્ર છે જીવનમાં. પહેલી છે મહેનત, બીજી છે કન્સિસ્ટન્સી અને ત્રીજી છે કે તમારી ભૂલ સ્વીકારવી, તમારી નબળાઈ સ્વીકારવી. આ ત્રણ વસ્તુઓ કરી નાખો સાહેબ, સક્સેસ છે છે છે. પણ આપણને શું છે, હું તો મારી ભૂલ સ્વીકારતો છું, રોણા ભૂલ સ્વીકારે એની. તમને એવું લાગે કે આ વ્યક્તિ અમુક ટાઈમે આપણે હઠ ઉપર આવી જઈએ કે ના, આમાં તો હું કમ્પ્લીટ જ છું, આમ છું તેમ છું, અને એમાં જ આપણે કાચા હોઈએ, આપણને ખબર હોય. પણ કોઈક આપણને એમ કહે કે ભાઈ તારું થોડું સુધારવાની જરૂર છે, તું હનો મને કહે લે, હા તું હનો કહે, એટલે એ ના કે પણ આપણા એ એના માટે તો કહેતો નહીં, એ આપણી ધારો કે હું છું, તમને તમારી નબળાઈ કહું તો એમનો મારાથી કોઈ ફાયદો ખરો? તમે એ નબળાઈથી બે પૈસા પાંચ પૈસા કમાઈ લેશો તો મને કોઈ ફાયદો ખરો? ના. મને ફાયદો શેમાંથી છે કે હું મારી નબળાઈ પોતે જાતે સુધારું, મને ફાયદો થાય. હું તમને એમ કહું તમે નબળાઈ સુધારી દો તો એ તમારો ફાયદો છે ને. તો કોઈક આપણને એમ કહે કે ભાઈ તું આટલું કરવાથી આટલું આમ કરી નાખ તો તારું આ થઈ જશે, તો એનું આપણે થોડું ધ્યાન ઉપર લેવાનું, કરવું ના કરવું આપણા મરજીની વાત છે. આપણને એમ થાય કે હા આવું કરવાથી એમ થઈ જશે અને આપણો બદલાવ થાય છે તો કરવાનું યાર. આ તો કે એ અમન હાનો સલાહ હાલતો છે, એને ખાધાને ખબર પડતી નહીં. અમુક વખત ભણેલા લોકો, મોટા મોટા મોટિવેશનલ સ્પીકરો એ સલાહ ના આપી શકે ને આવી રીતે માઇકમાં બેસીને અમારા જેવા ડોબા જેવા કલાકારો જે બોલતા હોય ને એરા જેટલી મસ્ત સલાહ ના આપી શકે ને એનાથી પણ મસ્ત સલાહ તમને તમારા વડીલો જોડેથી, તમારા વૃદ્ધો જોડેથી, તમારા માતા પિતા જોડેથી મળતી હોય. પણ એ સલાહ આપણે શું જલ્દી મગજમાં ઉતરે નહીં. આપણને તો કોઈ કલાકાર આવીને કહી દે કે બેટા તું આમ કર, તું તેમ કર, તું તેમ થઈ જઈશ, એટલે ચાર દાડા તો જૂનું ને જૂનું હોય આખા શરીરમાં.
હાલ સમય કેવો છે કે અત્યારે લોકો તમારું સુખ હશે ને, તમારું સુખ એટલે તમારા સુખમાં લોકો તમારા આગળ ચાલશે, અને જ્યારે તમારું દુઃખ આવશે એટલે તમારા પાછળ ચાલશે. સૌથી શ્રેષ્ઠ ઉદાહરણ બતાવું એનું. જ્યારે આપણે જીવીએ, લગન બગન કરીએ, લાડી બાડીનો મેળ આવે, હા, જ્યારે આપણે લગન હોય ને સાહેબ, એટલે વરઘોડામાં બધા આગળ ચડી ચડીને ડિસ્કો કરે, આગળ ચડી ચડીને બારાતમાં ઠુમકા લગાવે. પણ જ્યારે આપણે મરી જઈએ ને આપણી અર્થી ઉપડે એટલે આપણી અર્થી આગળ હોય ને લોકો આપણા પાછળ હોય. આ સત્ય હકીકત છે સાહેબ. આ શ્રેષ્ઠ ઉદાહરણ છે સુખ અને દુઃખમાં લોકોનો તમારો સંઘાત. તમારા લગ્ન હોય એટલે કે આગળ કેવા ડિસ્કા લેતા હોય કે છમક છલ્લો નામ તેમ. જ્યારે આપણું નિધન થાય, કોઈ વ્યક્તિ મરી જાય, એની જ્યારે અર્થી નીકળે તો અર્થી આગળ કરવામાં આવે અને લોકો એના પાછળ પાછળ ચાલે. એ સમયે આપણા પરિવારવાળા જ હોય જે આપણને અર્થી ઉપર ઉપાડીને આપણા સાથે ચાલતા હોય, અને આપણી બારાત જતી હોય, આપણી જાન જતી હોય તો જ આપણા પરિવારવાળા હોય કે આપણા જોડે ને જોડે રહેતા હોય. લોકોનું તો શું છે સાહેબ, લોકો તો તમારા સુખમાં આગળ રહેશે ને દુઃખમાં પાછળ રહેશે. ના એક્ઝામ્પલ આપ્યું કે લગ્નમાં લોકો આગળ આગળ, આ લાડા પહેલાં તો તમે જુઓ તો જમાડવાના ડીશે લઈ લે. આપણે જાન લઈને ગયા હોઈએ બરોબર, તો ભાઈ એના તો પૈણું હશે જ પૈણશે ને, એના તો મેળ આવો બધું ઉપર છે એનું, ચાણે ફેરા પડશે ને ચાણે શું કરશે, આપણે કે જમવાની ડીશ લઈ લો.
બરોબર છે, બરોબર છે, જય હો.